ભરૂચ ગત તારીખ રોજ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે જીતાલી ગામની આલીશાન સિટીમાં સુભાષ શિવચંદ યાદવ અને તેનો બનેવી કુંદન મદન રાયના મકાનમાં દરોડા પાડ્યા હતા એસઓજી પોલીસને બે સ્થળેથી રૂપિયા

તેઓ વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી રૂરલ પોલીસે તપાસ શરૂ કરતા વોન્ટેડ સુભાષ શિવચંદ યાદવ અને કુંદન મદન રાયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે